દ્વારકા જિલ્લામાં જનરક્ષક કેન્દ્ર કાર્યરત થતા એકસો બાર ડાયલ કરતા પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન, ડિઝાસ્ટર લગત હેલ્પ સેવા મળી રહેશે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાના માર્ગદર્શન હેઠળ આજરોજ ડીવાયએસપી વિસ્મય માનસેતા દ્વારા દ્વારકા જિલ્લામાં ફાળવાયેલા અગિયાર જનરક્ષક પીસીઆર વાહનો દ્વારકા જિલ્લા પોલીસ કચેરી ખાતે લીલી ઝંડી આપીને જિલ્લાના અલગ અલગ સ્થળે રવાના કરાયા હતા, જેમાં ખંભાળિયામાં ત્રણ, કલ્યાણપુર ત્રણ, ભાણવડમાં બે, સલાયામાં બે અને દ્વારકામાં બે જનરક્ષક વાહનો ફાળવાયા હતા. ઇમરજન્સી સેવા માટે એકસો આઠ, પોલીસ માટે સો, ફાયર બ્રિગેડની સેવા માટે એકસો એક, અભયમ હેલ્પલાઇન માટે એકસો એક્યાસી તેમજ અન્ય આપાતકાલીન સ્થિતિમાં અલગ અલગ સેવા માટે અલગ અલગ નંબર ડાયલ કરવામાંથી મુક્તિ મળી છે. હવે એકસો બાર નંબર ડાયલ કરવાથી તમામ સેવાઓનો લાભ લઈ શકાશે.
શ્રી દ્વારા દેવભૂમિ દ્વારકા જિલ્લાને અ, ટોટલ અગિયાર નવી એકસો બાર જનરક્ષક ગાડીઓની ફાળવણી કરવામાં આવેલ છે. જિલ્લામાં કુલ નવ ગાડી હાલ કાર્યરત હતી. આમ કુલ અત્યારે મળી ટોટલ વીસ જનરક્ષક ગાડીઓનું મહેકમ થઈ ગયેલ છે. એકસો બાર જનરક્ષક જે ઇનિશિયેટિવ છે એ સરકારનો ખૂબ પ્રાયોરિટીનું ઇનિશિયેટિવ છે. આ ઇનિશિયેટિવમાં ટોટલ છ અલગ અલગ સેવાઓ છે એનું એસિમિલેશન કરવામાં આવેલું છે, જેમ કે પોલીસ વિભાગ છે, એમ્બ્યુલન્સ છે, મહિલા અભયમ છે, ચાઇલ્ડ હેલ્પલાઇન છે, ફાયર તથા ડિઝાસ્ટર. આ કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તમે સિંગલ પોઈન્ટ એકસો બાર નંબર પર ફોન કરી શકો છો. જિલ્લાની અંદર અલગ અલગ જે જગ્યાઓ અનિવાર્ય જગ્યાઓ છે ત્યાં આગળ એસપી સાહેબ શ્રી જયરાજસિંહ વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગાડીઓનો કેમ્પ અમે ત્યાં આગળ રાખવામાં આવનાર છે. કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય ઇમરજન્સી, તેને પહોંચી વળવા માટે એકસો બાર કાર્યરત રહેશે.